10 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે કામ કરી અને બધું ફ્રી તો થઈ ગયા છીએ, પણ આ જો કપડાં સુકવવાના બાકી છે અને હવે આપણે આ કપડાં <laughs> ધાબે સુકવવા જવાના છે. અને રાત્રે વિપુલ prayagraj ગયા હતા, તે રાત્રે આવ્યા હતા, તેના કપડાં ને બધું એવું સ્વેટર ને બધું હતું, તો કપડાં થોડાક ઝાઝા હતા એટલે અને મેલાય બહુ હતા ને હાથે ઘસી ઘસી પછી મશીનમાં નાખ્યા હતા કોરા કરવા માટે ને બધું કામ થઈ ગયું છે. તો આપણે પહેલાં છે ને કપડાની સુકાઈ આવશું ધાબે અને પછી જોઈએ બપોરે રસોઈમાં શું બનાવવું છે. હજી તો વાર છે કે થોડોક ટાઈમ હશે તો આપણે થોડીક વાર મશીને બેસી જઈશું અને એવું બધું ચાલ્યા કરશે. આજે જોઈએ કે આજે શું થાય છે આખો દિવસમાં. 6:30 થઈ ગયા છે અને આપણે જો સવારનો વ્લોગ ચાલુ કર્યો હતો ને તે પછી આપણે મશીને બેસી ગયા હતા ને એટલે બપોરને રસોઈમાં તો અમે બનાવ્યો તો લોચો, લોચાનું પેકેટ પડ્યું હતું ને તો અમે લોચો બનાવીને ખાઈ લીધો. અને જો આપણે યલો કલરના વાઘા સીવતા હતા ને તો સવારનો પછી હું વાઘ મશીને જ બેસી ગઈ હતી, વાઘ આપવાના હતા ને એટલે. જો આ કમર બેલ્ટ બનાવવાનો રહી ગયો છે, આ ખંભાના આ ડોક્યું ને આ ગળે આવે છે ને આ મુંગટ ને આ પટ્ટા ને સલવાર ને એવું બધું આપણે બનાવી નાખ્યું છે. હવે આપણે બધું કોઠો જ પલટાવવાનો બાકી છે, બીજું બધું બની ગયું છે. અને જો અહીંયા બે ભાઈ બેન છે ને લેસન કરે છે.
અમારી નાની જેલમાં,
બે પેલા છે ને આમ બેઠા નકરી વાતો કરતા, હું ખીજાણીને એટલે આમ બેહીને લખવા માંડ્યા છે. હવે
નાની જેલમાં અમે બેઠા છીએ અમારી.
અને જો આપણે છે ને શાકભાજી બધું કાઢ્યું ને તે કાકડી બેહીને હોમવર્ક કરતા કરતા આપી દીધી.
મારે પૂરી થઈ ગઈ લે.
અને જો હવે સાંજની રસોઈમાં આપણે બનાવવા છે muthiya dhokala. તો આપણે બધું શાકભાજી કાઢી લીધું છે. જો આ મેથી કટિંગ કરેલી છે, આ ધાણા કટિંગ કરેલા છે, આ બે હું ગામડેથી લાવી હતી, પડ્યું હતું. અને આ લીલું લસણ કટિંગ કર્યું છે, આ તીખી મરચી ખાંડવાની છે, આ દૂધી ખમણવાની છે, આ ગાજર છે ને આ કોબીજ છે. અને આપણે હવે બધા મસાલા તૈયાર કરવાના છે, તો બધું કટિંગ કરી અને મસાલા તૈયાર કરવા મળીએ. જોઈએ પછી આગળ આગળ. હવે તો આપણે બધું વેજીટેબલ કટિંગ કરી લીધું છે અને આ લોટ લઈ લીધો છે બાજરાનો, ચણાનો, એક છાલિયું બાજરાનો, અડધું છાલિયું ચણાનો અને 3 છાલિયા ભાખરીનો લીધો છે. ને આમાં મેં હળદર, હિંગ અને મોણ ત્રણ વસ્તુ નાખ્યું છે. અને હવે આને છે ને આપણે સારી રીતના બધું મિક્સ કરી લઈશું પહેલાં. અને મરચી મેં અહીંયા પીસી છે ને એમાં મીઠું એડ કરી દીધું છે મેં, એટલે આ બધાનું મીઠું એમાં નાખ્યું છે, એટલે આપણે મીઠું નહીં નાખીએ. પછી બધું મિક્સ કરી આપણે જોઈશું, જરૂર પડશે તો નાખશું. જો આ ધાણા મેથી આપણે ધોઈ નીતરવા મૂકી દીધા હતા ને તે ઉમેરી દઈશું. અને પછી આમાં દૂધી છે, કોબી છે ને ગાજર છે, ત્રણેય મિક્સ કરી આપણે આમાં ઉમેરી દઈશું ત્રણેય ત્રણ વસ્તુને.
ખાય.
અને પછી આ લીલું લસણ છે, લીલું લસણ ઘણું છે એટલે આપણે અડધું જ ઉમેરવાનું છે, બહુ જાજુ થાય. તીખું મરચું ને લસણ છે તે પણ આપણે ઉમેરી દઈશું. અને આપણે હવે આ બધુંય મિક્સ કરવાનું છે. છે ને આને આપણે બે હાથ લઈને જ બધું મિક્સ કરી દઈશું. પહેલાં બધો લોટ આપણે મિક્સ કરી લીધો છે અને કાંઈ નાખવાની તો જરૂર નથી પડી. અને હવે આપણે જો મસાલેદાર મુઠિયા બનાવવા મળ્યા છે. આ કાણાવાળી ડીશ લઈ લીધી છે ઢોકળિયાની અને તેના ઉપર આપણે તેલ લગાવી લીધું છે, એટલે શું ચીપકી ન જાય, પરસેવો વળે ને તો ભીના થાય ને એટલે ચીપકી ન જાય, એટલા માટે આપણે તેલ લગાવી લીધું છે. અને જો હવે આપણે આ મુઠ્ઠી વાળીને આમ આમ કરીએ ને એટલે આને muthiya dhokala કહેવાય ગુજરાતીમાં. અને તમે આને શું કહેતા હો તો કોમેન્ટમાં જણાવજો, કાંઈ અલગથી કહેતા હો તો અમે આને muthiya dhokala કહીએ. આવી રીતના બનાવીએ અને પછી આના પીસ કરીને વઘારીએ એટલે સરસ ટેસ્ટ આવે છે.
પછી જેને આમ નામ ખાવું હોય એને ખાવું.
હા, બાફેલાય ખાઈ શકાય અને વઘારેલાય ખાઈ શકાય, સરસ લાગે, જેને જેમ ભાવે એમ ખાય બધાય. જો muthiya dhokala બફાઈ ગયા છે અને હવે muthiya dhokala બફાવાના વઘારવાના છે, તેલ આપણે મૂકી દઈશું. અને જો હવે આ વિપુલ લઈ આવશે prayagraj થી આ બોટલ મોટી.
આને બોટલ નો can કહેવાય.
એમાંથી આ બોટલ ભરવાની છે અમારે.
કેન, હા કેન. હવે નાની નાની બોટલો ભરવાની છે અને વિપુલને પૂછવી આપણે prayagraj જવાય કે ન જવાય, ત્યાં કેવી ટ્રાફિક હતી, તમને ત્યાં જઈને શું અનુભવ થયો એ કયો.
prayagraj જવાય, સ્નાન કરીને પાછું ઘર ભેગું થઈ જવાય. બાકી રામ મંદિર અને કાશી જવાનું વિચારતા હોય તો બંધ રાખજો, કારણ કે ત્યાં પગ મૂકવાની જગ્યા નથી. અને કુંભમાં અત્યારે સ્નાન કરાય એટલી જગ્યા તો છે. બાકી કાશી અને Ayodhya નું વિચારતા હોય તો ટાળી રાખજો, કારણ કે ત્યાં તો બહુ અતુલ્ય માણસો છે. માણસો એટલે કે જ્યાં 5 લાખની કેપેસિટી છે ત્યાં 35 લાખ માણસો છે, તો કઈ રીતે એની પોલીસ આ લોકોની વ્યવસ્થા કરે? એટલે ત્યાં ન જતા ભાઈ, સીધા સ્નાન કરીને ઘરે પાછા આવી આવો. જો અમે વી આવ્યા Ayodhya નથી દર્શન અમે કર્યા, ખાલી કાશી ગયા હતા. કાશી 9 કલાકે વારો આવ્યો તમારા દર્શન કરવાનો. કેટલા? 9 કલાક.
9 કલાક.
એટલે હવે તમારે વિચારવાનું. અને એટલી ભીડ છે કે તમને ખબર જ નહીં પડે, કે એમ થઈ જાય બીજી વાર અહીંયા આવવું નથી, એટલે ન જતા. બોલો બીજું.
બસ કાંઈ નહીં, હવે જા વિપુલ prayagrajનું પાણી લાવ્યા છે હવે.
આટો આટો બોટલ ભરવાની છે.
આવી રીતે કરીને વિપુલ કમાશે થોડુંક પુણ્ય.
હે ગૌરી?
પાણી નથી ભાઈ, amrut છે.
amrut.
ચેસ્ટુ ચાટી લે, ચેસ્ટુ લે, આવી જાઓ બધા.
આમ તો તમે છે ને બોટલ એક પછી એક મૂકતા જાઓ ને આમ તાર બે મિનિટ હેઠું જ નહીં મૂકવાની, લોક થઈ જાય.
નહીં તો ઢાંકણું.
નહીં નહીં, લાવો.
આમ જરીક કરીને પાછા આમ કરો એટલે લોક થઈ જાય.
સાચી જ વાત છે.
એવું છે, સાચી વાત છે.
હા, તે ઢીલું બોટલ પડી રહી ને ત્યાં તો લોક
હા, નીચે કળ બધા નીચે બેસી જાય અને ઉપર બધું ચોખ્ખું પાણી થઈ જાય.
આમ તો ગમે પાણી હોય ને પડ્યું એટલે ચોખ્ખું થઈ જ જાય અને આ એકદમ વ્હાઈટ થઈ જાય છે.
એ તું હમણાં હેઠું તું જોડે.
પણ એક જણા ધ્યાન રખાય, ભરાઈ જશે એમ.
આવતે ને જઈ આવ્યા મુકેશ આખી બોટમાં લઈને આગળ.
વિપુલ prayagrajથી કાશી ગયા હતા અને Kashi Vishwanath મહાદેવના દર્શન કર્યા અને પછી ત્યાંથી મણિકર્ણિકા ઘાટ શમશાન જોવા માટે ગયા. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.